રૂપા વિચારોમાં ખોવાયેલી બાલ્કનીમાં બેસીને દૂર રસ્તા પર આવતા જતા લોકોને જોઈ રહી હતી, ત્યારે સુનીતાજી આવી ગયા અને કહેવા લાગ્યા, રૂપા, સંબંધોમાં આગળ વધીને જાતે ખબર અંતર પૂછવાથી માણસ નીચો નથી પડી જતો. એ જરૂરી નથી કે તું પતિની મરજી મુજબ જ વર્તન કરે, એવું કરવાથી સંબંધ તૂટી જશે. મારી વાત માન, તું હમણાં જ જમાઈને ફોન કરી લે. સંબંધો તૂટતા વાર નથી લાગતી રૂપા, પણ જોડાતા વર્ષો લાગી જાય છે. માની વાતો સાંભળીને રૂપાએ કોઈ જવાબ ન આપ્યો. આગળ સુનીતા તેને ફરીથી સમજાવવા લાગી, પતિની ચાર વાતો સાંભળી પણ લઈશ તો શું જતું રહેશે? અને ઝઘડો કયા પરિવારમાં નથી થતો, કહે તો? ત્યારે માની વાતો પર સહમતિ દર્શાવતા ભાઈ કહેવા લાગ્યો, મમ્મી, જરૂર રૂપાની પણ ભૂલ હશે, એટલે જ તો જુઓ કેવી શાંત બેઠી છે. અને વળી તાળી ક્યારે એક હાથે નથી વાગતી. મા અને ભાઈની વાતો પર રૂપાનું મન ગુસ્સે થઈ ગયું કે તેમને કેવી રીતે સમજાવે કે ત્યાં તેની સાથે શું શું વીતી રહ્યું હતું. કોઈ ભૂલ વિના તે સજા કાપી રહી હતી અને શું તે અહીં પોતાની મરજીથી આવી છે? ના, પણ તેને કાઢી મૂકવામાં આવી છે. તો શું તે એટલી ગીરી પડેલી સ્ત્રી છે કે ફરી તે દરવાજા પર પોતાનું નાક ઘસવા જાય? બોલે કેમ નહીં? શું તારી ભૂલ નહોતી? સુનીતાએ જ્યારે ફરી એ જ વાત દોહરાવી તો રૂપા તપી ઉઠી, હા, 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 બધી ભૂલ મારી જ છે. તમારી બધાની નજરમાં આજે પણ હું જ ખોટી છું અને તે માણસ જે રોજ મારા પર ત્રાસ ગુજારતો રહ્યો તે સાચો. બોલતા બોલતા રૂપાની આંખોમાંથી આંસુ સરી પડ્યા. જો હું તમારા બધા માટે બોજ બની ગઈ છું તો ચાલી જાઉં છું અહીંથી પણ, કહીને તે બાથરૂમમાં જતી રહી. તેનું મન તો કરી રહ્યું હતું કે અત્યારે જ પોતાને ખતમ કરી નાખે, કારણ કે કોઈ નથી જે તેની વાત સમજી શકે, પણ બધા તેને જ દોષ દેવામાં લાગેલા છે. વિચાર્યું હતું કે ઓછામાં ઓછું માં તો જરૂર સમજશે તેને, પણ તે પણ તેનામાં જ દોષ કાઢી રહી છે. તેમની ઈચ્છા છે કે તે ફરી જઈને પતિના પગમાં પડી જાય, પણ તેનાથી આ નહીં થાય, કારણ કે તેણે તેનો અત્યાચાર ઘણો સહન કરી લીધો છે. પણ રોજ રોજના મહિના અને એ અહેસાસ કરાવવો કે ભૂલ તેની પણ છે, તેને પોતાનું ઘર છોડીને ન આવવું જોઈતું હતું, રૂપાની સહનશક્તિની બહાર થવા લાગ્યું હતું. ઘણી વખત વિચાર્યું કે ક્યાંક ચાલી જશે, નહીં રહે હવે અહીં. પણ ક્યાં જશે તે? કોઈ બીજું ઠેકાણું છે શું? ઘણું બધું વિચારીને અહીં રોકાયેલી હતી, પણ આજે મા અને અભિષેકની વાતો તેના દિલમાં હથોડીની જેમ વરસવા લાગી હતી. માં કહે છે, સ્ત્રીઓમાં સહનશક્તિ હોવી જોઈએ, આમ પોતાનું ઘર છોડીને ન આવવું જોઈતું હતું તેને અહીં. તો શું તે ત્રાસ સહન કરતી રહે? રોજ દારૂ પીને મારપીટ, ગાળાગાળી, આખરે કેટલું સહન કરતી તે અને ક્યાં સુધી? એટલે તે પતિનું ઘર છોડીને આવી ગઈ, પણ તેને ખબર નહોતી કે આ ઘર પણ તેના માટે પારકું થઈ ગયું છે. દીકરીનું પોતાનું ઘર કયું હોય છે? આ વાત આજ સુધી દીકરીઓ સમજી જ નથી શકી. બાળપણથી જ દીકરીઓના મગજમાં આ વાત બેસાડી દેવામાં આવે છે કે તું તો પારકી છે, એક દિવસ તારા ઘરે ચાલી જઈશ. પણ દીકરીઓ જ પારકી કેમ થઈ જાય છે? દીકરો કેમ નહીં? જ્યારે જન્મ તો બંને એક જ માના પેટમાંથી લે છે, તો પછી આ ભેદભાવ કેમ? કેમ દીકરીઓ કોઈની અમાનત સમજીને ઉછેરવામાં આવે છે, જ્યારે દીકરાને પરિવારનો વંશ સમજવામાં આવે છે?
સાસરે પણ દીકરીઓને પારકા ઘરની દીકરી કહીને બોલાવવામાં આવે છે. જ્યાં દીકરી લગ્ન કરીને જાય છે તે ઘર પણ તો કાં તો તેના પતિનું હોય છે અથવા સાસુ સસરાનું. તો પછી દીકરીઓનું પોતાનું ઘર કયું છે? આ બધા સવાલો રૂપાના દિલમાં ઉમળકા લેતા રહેતા. રૂપાને માટે તેની માના ઘરમાં રહેવું હવે મંજૂર નહોતું અને અહીં સિવાય હવે એક જ ઠેકાણું બચ્યું હતું તેની પાસે, તેની વહાલી સખી કંચનનું ઘર. ઘણી વખત તે તેને પોતાના ઘરે આવવા માટે કહી ચૂકી હતી, પણ ઘરની ઝંઝટમાં રૂપા એવી ફસાયેલી હતી કે ક્યારેય જવાનો મોકો જ ન મળ્યો. પોતાની વહાલી સહેલીના આવવાના સમાચાર સાંભળીને કંચન બહુ ખુશ થઈ ગઈ હતી. તે પોતે તેને સ્ટેશન પર લેવા આવી હતી અને કહ્યું હતું કે કોઈ ચિંતાની વાત નથી, તે જ્યાં સુધી ઈચ્છે અહીં રહી શકે છે. રૂપાની દુઃખભરી કહાણી સાંભળીને કંચનને પણ દુઃખ થયું હતું, પણ રૂપાને ખબર નહોતી કે અહીં પણ તેને શાંતિથી રહેવું મુશ્કેલ થઈ જશે. કંચનના પતિ પવનની ગંદી નજરો સતત તેને ઘૂરતી રહેતી હતી. રૂપા જેટલું તેનાથી દૂર રહેવાની કોશિશ કરતી, તે એટલો જ તેની નજીક આવવાની ફિરાકમાં લાગ્યો રહેતો હતો. કંચન સામે તો તે રૂપા સાથે ખૂબ શરાફતથી પેશ આવતો, પણ એકલા પામીને તે તેને અહીં ત્યાં અડકવાની કોશિશ કરતો. ક્યારેક તેને પોતાની મજબૂત બાહુઓમાં સજ્જડ દબાવી દેતો. તે કસમસાટ કરીને તેનાથી છૂટીને એવી ભાગતી, જેમ શિકાર શિકારીના પંજામાંથી. હવે તેને પવનની સામે જવામાં પણ ડર લાગવા લાગ્યો હતો. ક્યારેક મન થતું કે કંચનને બધી સચ્ચાઈ જણાવી દે, પણ પછી આ વિચારીને ચૂપ થઈ જતી કે ક્યાંક તે ઉલટું તેને જ ખોટી ન સમજી બેસે, કારણ કે તેનો પતિ તેની નજરમાં દુનિયાનો સૌથી સારો માણસ હતો અને અત્યારે તેની એ સ્થિતિ પણ નહોતી કે સામેવાળા પર આંગળી ઉઠાવી શકે. આ કપરા સમયે કંચને જ તેનો સાથ આપ્યો, તેને પોતાના ઘરમાં આશરો આપ્યો, તો કેવી રીતે તે તેના પતિ વિશે કંઈ બોલી શકતી હતી? એટલે તે ચૂપ હતી અને તેની આ ચૂપકીદીનો ફાયદો પવન ઉઠાવવા લાગ્યો હતો. જ્યારે ત્યારે તેના રૂમમાં ઘૂસી જતો અને પછી સોરી સોરી બોલીને બહાર આવી જતો. ઘણી વખત તેણે તેને પોતાના રૂમમાં ડોકિયું કરતા જોયો. જિંદગીમાં એક પતિના ન હોવાથી કેવી રીતે દુનિયાના બધા મર્દોની નજર એક સ્ત્રી માટે ગંદી થઈ જાય છે, આજે રૂપાને આ વાત સમજાવા લાગી હતી. ઘણી વખત મન થયું કે નિશાંત પાસે પાછી ચાલી જાય, પણ પછી તેની જુલ્મોને યાદ કરીને તેનું રૂવાડું રૂવાડું ધ્રુજી ઉઠતું અને જવાનો વિચાર છોડી દેતી. વિચારી રહી હતી કે ક્યાંક કોઈ જોબ મળી જાય તો તે પોતાના રહેવાનું ઠેકાણું પણ શોધી લે. પણ કંચનનું કહેવું હતું કે હમણાં આટલી જલ્દી શું છે? શું અહીં તેને કોઈ તકલીફ છે? પણ તે તેને કેવી રીતે સમજાવે કે હવે તેનું અહીં રહેવું જોખમથી ખાલી નથી. તે રાત્રે દરવાજો ખુલવાનો અવાજ સાંભળીને રૂપા ચોંકીને ઉઠી બેઠી હતી. જોયું તો એક ચોરની જેમ પવન તેના રૂમમાં પ્રવેશ કરી રહ્યો હતો. પૂછવા પર કે કંઈ જોઈએ છે, તો બેશરમની જેમ હસતા હસતા કહેવા લાગ્યો કે તેને લાગ્યું કે રૂપા બોર થઈ રહી હશે એટલે કંપની આપવા ચાલ્યો આવ્યો. નહીં, હું ઠીક છું, તમે જાઓ, કહીને દરવાજાની સ્ટોપર લગાવીને રૂપાએ રાહતનો શ્વાસ લીધો. પણ પાણીમાં રહીને તે મગર સાથે ક્યાં સુધી વેર કરી શકતી હતી? ન ઈચ્છતા હોવા છતાં સાથે ઉઠવું, બેસવું, ખાવું, પીવું તો થતું જ હતું. ક્યારેક ક્યારેક તો પવન ટેબલ નીચે તેના પગમાં પોતાના પગ ફસાવી દેતો.
તેની આવી હરકતોથી રૂપાનો ચહેરો શરમથી નીચે ઝૂકી જતો હતો. હવે રૂપાને પવનના ચહેરાથી પણ ઘૃણા આવવા લાગી હતી, પણ સહન કરવું તેની મજબૂરી હતી. એક રાત્રે ખબર નહીં કેવી રીતે પવન તેના રૂમમાં ઘૂસી આવ્યો અને તેની સાથે જબરદસ્તી કરવા લાગ્યો. આ શું કરી રહ્યા છો તમે? છોડો મને, કહીને તે પવનના પંજામાંથી છૂટીને દૂર ચાલી ગઈ, પણ તેણે ફરી તેને પોતાની મજબૂત બાંહોમાં દબાવી લીધી. અવાજ સાંભળીને જ્યારે કંચન રૂમની બહાર આવી તો આશ્ચર્યચકિત થઈ ગઈ, પણ ચાલાક પવન પોતાની પત્ની સામે બિચારો બનીને બધો દોષ રૂપાના માથે નાખી દીધો અને કહેવા લાગ્યો કે તે જ તેના પર ડોરા નાખી રહી હતી અને આજે મોકો જોઈને તેની સાથે જબરદસ્તી કરવા લાગી. રૂપા કહેતી રહી કે પવન ખોટું બોલી રહ્યો છે, પણ તે જ તેના પર ગંદી નજર રાખતો હતો અને આજે તેણે જ તેની સાથે જબરદસ્તી કરવાની કોશિશ કરી છે. તેના પર વિશ્વાસ કરવા કહ્યું, તેણે કંઈ નથી કર્યું. પણ કંચને તેની એક પણ વાત પર વિશ્વાસ ન કર્યો અને રાત્રે જ તેને પોતાના ઘરમાંથી નીકળી જવાનો હુકમ સંભળાવી દીધો. એટલે સુધી કહી દીધું કે તે આસ્તીનનો સાપ નીકળી. ભૂલ થઈ ગઈ તેને પોતાના ઘરમાં લાવીને. પણ કંચને એકવાર પણ એ ન વિચાર્યું કે ખોટો તેનો પતિ પણ તો હોઈ શકે છે. રોતા રોતા રૂપા કહેતી રહી કે આટલી રાત્રે તે ક્યાં જશે? સવાર સુધીની મોહલત આપે. પણ કંચને ધક્કા મારીને તેને પોતાના ઘરમાંથી બહાર કાઢી મૂકી. આ કાળી અંધારી રાત્રે ક્યાં જતી તે? ત્યાં ન તો તેના માટે પતિના ઘરનો દરવાજો ખુલ્લો હતો અને ન તો માનો. કંચને પણ તેના પર અવિશ્વાસ કરીને તેને પોતાના ઘરમાંથી કાઢી મૂકી, તો હવે તેની પાસે એક જ રસ્તો બચતો હતો, મોતનો. વળી હવે તેની પાસે જીવવા માટે રહ્યું પણ શું હતું? તે પાગલોની જેમ સડક પર ચાલી જઈ રહી હતી મરવા માટે, પણ તેને ખબર નહોતી કે કેટલાક ગુંડા તેનો પીછો કરી રહ્યા છે. મોકો મળતા જ સુમસામ ગલીમાં તે ત્રણેય રૂપાને દબોચી લીધી અને તેની સાથે જબરદસ્તી કરવા લાગ્યા. રૂપા જોર જોરથી ચીસો પાડવા લાગી, પણ આટલી રાત્રે સુમસામ ગલીમાં કોણ સાંભળે તેની અવાજ? પણ ત્યારે જ ઝડપી રફતારથી એક ગાડી આવીને તેની સામે ઊભી રહી. ગાડીની તેજ રોશનીથી તે ગુંડાઓની આંખો અંજાઈ ગઈ. કોણ છે બે? હિંમત હોય તો સામે આવ. રાતના અંધારામાં કૂતરાની જેમ ભસવાવાળા, હિંમત હોય તો તું મારી સામે આવીને ભસ. એક ગર્જનાભરી અવાજ સાંભળી ત્રણેય ચોંકી ઉઠ્યા, પણ સામે એક મહિલાને જોઈને તેમને હસવું છૂટી ગયું, કારણ કે તેમને લાગ્યું કે એક એકલી સ્ત્રી તેમનું શું બગાડી લેશે? પુરુષોની માનસિકતા આજે પણ એ જ છે કે સ્ત્રી નબળી, અબળા નારી જ હોય છે, જેને તે જ્યારે ચાહે પોતાના પગ નીચે કચડી શકે છે. પણ તે મહિલાએ તે ગુંડાઓ પર લાત ઘૂંસણની વર્ષા શરૂ કરી દીધી. ત્રણેયને મારી મારીને એવા પસ્ત કરી દીધા કે તેઓ ત્યાંથી ભાગવાને લાયક પણ ન બચ્યા. ત્યાં સુધીમાં પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ અને ત્રણેય ગુંડાઓને ઘસડીને ગાડીમાં બેસાડીને લઈ ગઈ. 35 વર્ષની તે મહિલાની સ્ફૂર્તિ અને નીડરતા જોઈને રૂપા પણ દંગ રહી ગઈ. ઘરથી ભાગી રહી હતી કે કોઈ નદી નાળામાં કૂદીને મરવા જઈ રહી હતી? ઉપરથી નીચે સુધી રૂપાને ઘૂરતા જ્યારે તે મહિલાએ પૂછ્યું તો તે ડરી ગઈ.
એનો મતલબ હું સાચી છું. ચાલો, બેસો ગાડીમાં. તેણે ઈશારો કર્યો, પણ રૂપા હજુ પણ એમ જ પોતામાં સંકોચાઈને ઊભી હતી. તેને ડર લાગી રહ્યો હતો કે ખબર નહીં આ સ્ત્રી કોણ છે અને તેને ક્યાં લઈ જશે. હવે કોઈના પર તેને ભરોસો નહોતો રહ્યો. ડરો નહીં, બેસો ગાડીમાં, જ્યારે તેણે ફરીથી કહ્યું, તો રૂપાને ગાડીમાં બેસવું જ પડ્યું, કારણ કે બીજો ઉપાય પણ શું હતો તેની પાસે? થોડી જ વારમાં ગાડી એક ટાવર પાસે આવીને ઊભી રહી. ગાડીનું હોર્ન સાંભળતા જ દોડીને વોચમેને ગેટ ખોલ્યો અને આદરથી તે મહિલાને નમસ્તે કર્યું. તેનું ઘર સાતમા માળે હતું. ગભરાયેલી રૂપા અહીં સુધી તો આવી ગઈ, પણ તેનું દિલ જોર જોરથી ધબકી રહ્યું હતું કે ખબર નહીં આગળ શું થશે. ક્યાંક તેની સાથે ફરી કંઈ ખોટું થઈ ગયું તો? પણ ઘરમાં પ્રવેશ કરતા જ તેને એક અજીબ અહેસાસ થયો. તે અહીં તહીં જોવા લાગી. ઘર બહુ મોટું નહોતું, પણ ખૂબ જ વ્યવસ્થિત રીતે સજાવેલું હતું. દિવાલો પર તસવીરો, બારી દરવાજા પર લહેરાતા પડદા, એક ખૂણામાં બેડ અને એક કોફી. કોફી પીશો? ગેસ પર વાસણ ચઢાવતા જ્યારે તે મહિલાએ પૂછ્યું, તો રૂપા આશ્ચર્યથી તેની તરફ જોવા લાગી. જાણો છો, ભલે ગમે તેટલી મોડું થઈ જાય મને ઘરે પાછા ફરવામાં, પણ જ્યાં સુધી એક કપ કોફી બનાવીને ન પી લઉં, મજા નથી આવતી. પીઓ છો તો ને તમે કોફી? હા, પીઉં છું, સુકાયેલા ગળાથી બોલીને રૂપા ધીમેથી ખુરશી પર બેસી ગઈ. થોડી જ વારમાં તે બે કપ કોફી અને સેન્ડવિચ બનાવીને લઈ આવી. રૂપાને કોફી પકડાવતા તે પોતાની પણ કોફી ઉઠાવીને ચુસ્કીઓ ભરવા લાગી. મેં તમારું નામ તો પૂછ્યું જ નહીં, શું નામ છે તમારું? તે મહિલાએ પૂછ્યું, તો ધીમેથી રૂપાએ કહ્યું, રૂપા. સારું નામ છે, અને હું સેન્ડી છું, બોલીને તે હસી. વળી, રૂપા, તમે આટલા દુઃખી કેમ દેખાઈ રહ્યા છો? શું કોઈ સમસ્યા છે જીવનમાં? મરવા કેમ જઈ રહ્યા હતા? સવારની ચા પીતા જ્યારે સેન્ડીએ પૂછ્યું, તો રૂપાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. સેન્ડીએ તેને રડવાથી એટલે ન રોકી, કારણ કે રડવાથી માણસનું મન હળવું થઈ જાય છે. થોડીવાર પછી જ્યારે તેનું મન જરા હળવું થયું, તો રૂપા જણાવવા લાગી. ગ્રેજ્યુએશન કર્યા પછી તે આગળ વધુ ભણવા માંગતી હતી. તેનું શરૂઆતથી એમબીએ કરવાનો ઈરાદો હતો. તેની ઘણી સહેલીઓએ પણ એમબીએ કરવાનું વિચારી રાખ્યું હતું, એટલે તે ઈચ્છતી હતી કે તેમની સાથે તે પણ એ જ કોલેજમાં એડમિશન લઈ લે. પણ રૂપાના માતા પિતા તેના લગ્ન કરાવી દેવા માંગતા હતા. કેટલું કહ્યું રૂપાએ કે તેને આગળ વધુ ભણવા દે, પણ તેમની વિચારસરણી હતી કે સમયની સાથે દીકરીઓના લગ્ન થઈ જાય એ જ સારું હોય છે. આગળ રૂપાની એક ન ચાલી. દીકરી મા બાપ માટે એક બોજથી ઓછી નથી હોતી, જેને તે જેટલી જલ્દી થઈ શકે ઉતારીને પોતાનું માથું હળવું કરી લેવા માંગે છે. સારું ઘર વર મળતા જ રૂપાના માતા પિતાએ તેના લગ્ન નિશાંત સાથે નક્કી કરી દીધા, જે એક સરકારી વિભાગમાં સારા પદ પર કાર્યરત હતો. શહેરમાં તેણે પોતાનું ઘર પણ બનાવી લીધું હતું, તો બીજું શું જોઈતું હતું? તેમને લાગ્યું કે દીકરી ત્યાં જઈને સુખી રહેશે, પણ તેમની વિચારસરણી ખોટી હતી. સારી નોકરી અને મોટું ઘર હોવાથી લોકોના વિચાર પણ સારા અને દિલ મોટું નથી થઈ જતું. સાસરે થોડા દિવસ રહ્યા પછી જ રૂપાને ખબર પડી ગઈ કે નિશાંત સારો માણસ નથી.
દારૂડિયો તો તે છે જ, ઘણી સ્ત્રીઓ સાથે પણ તેના ગેરકાયદેસર સંબંધો છે. દારૂ પીવો, સ્ત્રીઓ સાથે રાત ગુજારવી તેની આદતોમાં સામેલ છે. તેના કિસ્સા માત્ર ઘરવાળાઓને જ નહીં, પણ આખા મહોલ્લામાં બધા જાણતા હતા. આ જાણતા હોવા છતાં નિશાંત એક નંબરનો લંપટ માણસ છે, તેના લગ્ન કરાવી દેવામાં આવ્યા. એક દિવસ જ્યારે રૂપાએ આ વાત પર ઝઘડો કર્યો અને કહ્યું કે જ્યારે બહારની સ્ત્રીઓ સાથે જ સંબંધ રાખવો હતો, તો પછી તેની સાથે લગ્ન કેમ કર્યા? આ વાત પર નિશાંતે તેને મારી, એ કહીને કે તે મર્દ છે, જે ચાહે તે કરી શકે છે. ગુસ્સામાં રૂપાએ પોતાની સાસુને પણ કહ્યું કે જ્યારે તેમને ખબર હતી કે તેમનો દીકરો દારૂડિયો છે, ઘણી સ્ત્રીઓ સાથે તેના સંબંધ છે, તો પછી કેમ તેમણે તેની જિંદગી બરબાદ કરી? કેમ ન જણાવ્યું બધું? કેમ પોતાના દીકરાની ગંદી આદતો છુપાવી? સાસુ રડતા રડતા કહેવા લાગી કે તેને લાગ્યું હતું કે લગ્ન પછી તેનો દીકરો સાચા રસ્તે આવી જશે. એક માં થઈને જ્યારે તમે તમારા દીકરાને સાચા રસ્તે ન લાવી શક્યા, તો પછી મારાથી કેવી આશા રાખી કે હું તેને સાચા રસ્તે લાવી શકું છું? સાસુ પાસે કોઈ જવાબ નહોતો. દીકરાની આદતોથી ત્રસ્ત રૂપાની સાસુ પોતાની દીકરી પાસે રહેવા ચાલી ગઈ. પણ રૂપા ક્યાં જાય? રોજ રોજ દારૂ પીને અડધી રાત્રે ઘરે આવવું અને કંઈ પૂછવા પર ઉલટું રૂપાને મારવું, ગંદી ગંદી ગાળો આપવી નિશાંતની આદત બની ચૂકી હતી. ક્યારેક ક્યારેક તો વિના કારણ જ તે રૂપાને મારવા અને ગાળો આપવા લાગતો હતો. રૂપાને તે પોતાના પગની જૂતી બરાબર સમજતો હતો. નિશાંતે વિચારીને પોતાની પત્ની પર ત્રાસ ગુજારતો કે તે મર્દ છે અને જે ચાહે તે કરી શકે છે. રૂપા પર તેનો અત્યાચાર રોજ રોજ વધતો જ ચાલ્યો જઈ રહ્યો હતો. જ્યારે રૂપા રડી રડીને પોતાનું દર્દ માને જણાવતી, તો ઉલટું તે તેને જ સમજાવવા લાગતી કે મર્દ આવા જ હોય છે, સ્ત્રીઓને સંભાળતા આવડવું જોઈએ. એક રાત્રે એક મહિલાની બાન્હોમાં ઝૂમતા જ્યારે નિશાંત ઘરે આવ્યો અને રૂમમાં જઈને અંદરથી દરવાજો લગાવી દીધો, તો રૂપા અંદર સુધી સળગી ઉઠી. કેવી રીતે એક પત્ની આ વાત સહન કરી શકતી હતી કે તેનો પતિ તેની જ સામે આટલો કેવી રીતે પડી શકે છે આ માણસ? રૂપા બડબડાઈ અને જોર જોરથી દરવાજો પીટવા લાગી. ગુસ્સામાં નિશાંત બહાર આવ્યો અને ગુસ્સામાં રૂપાને ઘરની બહાર કાઢી મૂકી કે હવે ન તો તેની જિંદગીમાં અને ન તો આ ઘરમાં તેના માટે કોઈ જગ્યા છે. તે રડતી ચીસો પાડતી રહી, દરવાજો પીટતી રહી, પણ નિશાંતે દરવાજો ન ખોલ્યો. પાડોશીઓ બધા જોઈ રહ્યા હતા, પણ તેમને શું જરૂર હતી કોઈના ઘરની બાબતોમાં દખલ દેવાની? એટલે બધા તમાશો જોઈને પોતપોતાના ઘરે ચાલી ગયા. કલાકો સુધી તે દરવાજાની બહાર ધ્રુજતી રહી, પણ નિશાંતે દરવાજો ન ખોલ્યો. પછી શું કરતી તે? પછી તે માવતરે આવી ગઈ, પણ અહીં પણ તેને આશરો ન મળ્યો. માં વાત વાત પર સમજાવતી રહેતી કે તે પોતાના ઘરે પાછી ચાલી જાય, કારણ કે તેઓ ક્યાં સુધી તેનો બોજ ઉઠાવી શકશે? ભાઈ વધતા ખર્ચને લઈને અલગ સંભળાવતો રહેતો હતો અને ભાભી તો તેને જોવી પણ નહોતી ઈચ્છતી. વિચારતી કે ક્યારે તે તેના ઘરમાંથી નીકળી જાય. આખરે અમારા સ્ત્રીઓની સ્થિતિ આટલી બદતર કેમ છે? અમારે જ કેમ બધું સહન કરવું પડે છે? રૂપા બોલી. રૂપાની દર્દભરી કહાણી સાંભળીને સેન્ડીને બહુ દુઃખ થયું. બોલી, પણ આ કઈ નવી વાત છે રૂપા? મર્દ તો શરૂઆતથી જ સ્ત્રીઓ પર રાજ કરતા આવ્યા છે, તેને પોતાનો ગુલામ સમજતા આવ્યા છે.
ભલે બાપ હોય, ભાઈ હોય કે પતિ, બધાએ સ્ત્રીઓને દબાવીને રાખવા ચાહી. જે દબાઈને રહી તે સાવિત્રી કહેવાય અને જે ન દબાઈ તે બદચલન બની ગઈ. પણ આજે આ વાત પર પણ ધ્યાન આપવું જરૂરી છે કે ખુદ સ્ત્રીઓ આ વાતથી ઇનકાર કરે છે કે પતિ તેના પર ત્રાસ ગુજારે છે. પૂછો તો એ જ જવાબ મળશે કે આ તેમના ઘરની બાબત છે, તમે રહેવા દો. ભલે પતિ મારે પીટે, જીવ જ કેમ ન લઈ લે, પણ ઘણી સ્ત્રીઓ માટે તેનો પતિ દેવતા છે, પરમેશ્વર છે. હું તો કહું છું કે તમારે તે જ દિવસે પતિનું ઘર છોડી દેવું જોઈતું હતું જ્યારે તમને તેની કરતૂતોની ખબર પડી હતી. પણ તમે એવું ન કર્યું, કારણ કે તમને લાગ્યું કે એક દિવસ તે સુધરી જશે. તમારી એક એક વાત સાચી છે, પણ દુઃખ તો મને આ વાતનું છે કે મારા મા બાપે પણ મને ન સમજી, નહીં તો મારે આમ દર દરની ઠોકરો ન ખાવી પડતી. બોલતા બોલતા રૂપા ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. નહીં, રડવું નહીં. રડે તો કમજોર લોકો છે અને તમે તો બહાદુર છોકરી છો. તમે નબળી નથી રૂપા, આ બતાવી દો દુનિયાવાળાઓને. અને એક વાત, તમે મને સેન્ડીજી નહીં પણ દીદી કહીને બોલાવશો તો મને વધુ સારું લાગશે. તેના માથે હાથ ફેરવતા જ્યારે સેન્ડી બોલી તો તેને પકડીને રૂપા ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. આજે પહેલીવાર કોઈ એવું મળ્યું હતું જે તેના દર્દને સમજી રહ્યું હતું, નહીં તો બધાએ તેને જ કઠેરામાં ઊભી કરી આ બોલીને કે ભૂલ તેની જ છે. બસ, બસ, હવે રડવાનું બંધ કરો, રૂપાના આંસુ લૂછતા સેન્ડી બોલી. તમે કહ્યું હતું કે તમે MBA કરવા માંગતા હતા? જી, તો આગળ શું કરવાનું વિચાર્યું છે? MBA કે આત્મહત્યા? બોલીને સેન્ડી હસી તો રૂપા પણ હસી પડી. જુઓ તો, હસતા તમે કેટલા વહાલા લાગી રહ્યા છો. દી, MBA મારે કરવું છે, સપનું છે મારું, પણ હું કોઈ નાની મોટી જોબ પણ કરવા માંગુ છું, જેથી મારો ખર્ચ ઉઠાવી શકું, રૂપા બોલી. રૂપા નહોતી ઈચ્છતી કે તે સેન્ડી પર બોજ બનીને રહે અને સેન્ડી પણ નહોતી ઈચ્છતી કે તેને લાગે કે તે તેના પર કોઈ અહેસાન કરી રહી છે. એટલે તેના નોકરી કરવાની વાત પર તેણે હા પાડી દીધી. સેન્ડી અનાથ બાળકો માટે એક NGO ચલાવતી હતી. આ ઉપરાંત તે જરૂરિયાતમંદોની પણ મદદ કરતી રહેતી હતી. સેન્ડીની મોટા મોટા લોકો સાથે ઓળખાણ હતી, તો તેમની સાથે વાત કરીને રૂપાની નોકરી પણ લગાવી દીધી અને તેનું MBAમાં એડમિશન પણ થઈ ગયું. જે રૂપા પહેલા હંમેશા ઉદાસ રહેતી હતી તે હવે ઘણી ખુશ રહેવા લાગી હતી. તેની નાઇટ શિફ્ટ ડ્યુટી થતી હતી. તે સવારે ઉઠીને સેન્ડી સાથે ઘરના કામોમાં હાથ વહેંચાવીને કોલેજ નીકળી જતી, પછી મોડી રાત્રે જ ઘરે પાછી આવતી હતી. જિંદગી હવે સારી લાગવા લાગી હતી તેને. MBAનો અભ્યાસ પૂરો થતાં જ એક મોટી કંપનીમાં રૂપાની નોકરી લાગી ગઈ. ગઈકાલ સુધી આ જ રૂપા હતી જેનું કોઈ ઠેકાણું નહોતું, દર દર ભટકવા મજબૂર હતી તે, પણ આજે તેની પાસે બધું છે. રૂપા અને સેન્ડી નાનું ઘર છોડીને એક મોટા ઘરમાં આવી ગઈ હતી. હવે રૂપા બસથી નહીં પણ પોતાની ગાડીથી ઓફિસ જવા લાગી હતી. એક દિવસ આ વિચારીને રૂપાની આંખોમાં આંસુ આવી ગયા કે જો સેન્ડી તેની જિંદગીમાં ન આવી હોત તો કાં તો તે આત્મહત્યા કરી ચૂકી હોત અથવા રડી રડીને પોતાની જિંદગી કાપી રહી હોત ક્યાંક, પણ આજે તેની જિંદગી ઉમંગોથી ભરેલી છે. પણ એક વાત તેને મોટું દર્દ આપતી હતી, તે એ કે હંમેશા હસતી મુસ્કુરાતી અને લોકોની મદદ કરનારી સેન્ડી ક્યારેક ક્યારેક ઉદાસ કેમ થઈ જાય છે?
ઘણી વખત પૂછવા ચાહ્યું રૂપાએ, પણ આ વિચારીને અટકી જતી કે કદાચ તેને ઠીક ન લાગે. તે રાત્રે બેડ પર બંને સમાંતર સૂતેલી હતી. બાજુમાં કોફીના બે મગ રાખેલા હતા અને બંને અહીં તહીંની વાતો કરી રહી હતી. દી, આજે પણ આ બધું વિચારીને હસવું આવે છે કે કેવી રીતે તમે તે ત્રણેય ગુંડાઓને પાણી પીવડાવી પીવડાવીને માર્યા હતા. કેવી રીતે તમે તેમને પસ્ત કરી દીધા હતા. તમારામાં આટલી હિંમત આવી ક્યાંથી? હું તો એકને પણ ન મારી શકું અને તમે ત્રણેયને ધૂળ ચટાડી દીધી. કેવી રીતે દી? રૂપાએ પૂછ્યું. તેની વાત પર પહેલા તો સેન્ડી હસી, પછી બોલી, તે એટલા માટે કે મેં કરાટેનો કોર્સ કર્યો છે. બ્લેક બેલ્ટ છું હું, સમજી? ઓ, ત્યારે? પોતાની આંખો મિચકાવતા રૂપા બોલી, દી, એક વાત વધુ પૂછું? દી, આજ સુધી તમે લગ્ન કેમ ન કર્યા? ઘણા દિવસો સુધી પોતાને રોકી રાખ્યા પછી આજે રૂપાએ પૂછી જ લીધું. કારણ કે મારા લાયક કોઈ મળ્યું જ નહીં અને જે મળ્યું તે મારો થઈ જ ન શક્યો, બોલીને તે ચૂપ થઈ ગઈ. હોઈ ન શક્યો મતલબ? રૂપા આજે જાણી લેવા માંગતી હતી કે આખરે કેમ આજ સુધી સેન્ડી દી એકલી છે. કારણ કે જેને મેં પ્રેમ કર્યો તે માણસ દગાબાજ નીકળ્યો. ફાયદો ઉઠાવતો ગયો તેણે મારો. આજે પણ વિચારું છું તો લાગે છે કે કેટલી સ્ટુપિડ હતી હું, જે તેને જાણી જ ન શકી. જાણો છો રૂપા, મેં તેના માટે કેટલો ત્યાગ કર્યો? જ્યારે તેની નોકરી છૂટી ગઈ હતી ત્યારે મેં તેના બધા ખર્ચા હસતા હસતા ઉઠાવ્યા. મારા પરિવારની વિરુદ્ધ જઈને મેં તેની સાથે લિવ ઇનમાં રહેવાનું શરૂ કર્યું અને તે મારી આંખોમાં ધૂળ નાખીને ઘણી ઘણી છોકરીઓ સાથે સંબંધ રાખતો હતો. એક દિવસ આખરે તેનું સત્ય સામે આવી ગયું તો હું સ્તબ્ધ રહી ગઈ હતી. પૂછ્યું તેને કે આપણે બંને તો એકબીજાને પ્રેમ કરતા હતા ને? લગ્ન કરીને આપણું નાનું ઘર વસાવવાનું સપનું જોયું હતું ને? તો બેશરમની જેમ હસતા હસતા બોલ્યો કે તેના ઘણી છોકરીઓ સાથે સંબંધ છે, તો શું તે બધા સાથે લગ્ન કરી લે? પાગલ હતી હું, જે તેની વાતોમાં આવીને મારા પરિવારથી સંબંધ ખતમ કરી દીધો હતો. ગઈ હતી મા પાપા પાસે મારી ભૂલો માટે માફી માંગવા, પણ તેમણે મારા મોઢા પર જ દરવાજો દઈ માર્યો, આ બોલીને કે હું તેમના માટે મરી ચૂકી છું. બસ, હવે તો વિચારી લીધું છે કે એકલી જ ચાલીશ. હવે સારું, છોડો હવે આ બધી વાતો. આ જણાવો, તે છોકરો, અરે, તે જ માનવ, જે ઓફિસમાં તમારી સાથે કામ કરે છે, શું નામ છે તેનું? હા હા, માનવ. કેવો લાગે છે તમને? રૂપાની આંખોમાં જોતા સેન્ડીએ પૂછ્યું તો શરમાઈને રૂપાએ પોતાની નજર ઝુકાવી લીધી. ના ના, આમ શરમાવાથી થોડી જ ચાલશે, જણાવવું પડશે બહેન કે ચક્કર શું ચાલી રહ્યું છે તમારા બંને વચ્ચે. દી, તમે પણ ને, એવી કોઈ વાત નથી, સાચે. નજર ઝુકાવીને રૂપા મુસ્કુરાઈ. પ્રેમ બ્રેમ કંઈ નહીં, બસ દોસ્તી છે અમારા વચ્ચે. એકબીજાનો સાથ સારો લાગે છે અમને અને બીજું કંઈ નહીં, રૂપા બોલી.
અને બીજું કંઈ નહીં? મોઢું બનાવતા સેન્ડી બોલી, અરે પાગલ, આને જ તો પ્રેમ કહે છે. એકબીજાનો સાથ સારો લાગવો, એકબીજાની ખુશીમાં ખુશ રહેવું, એક દિવસ પણ ન મળવા પર બેચેન થઈ જવું, આ જ તો પ્રેમ છે પાગલ. રૂપાના ગાલ પર શરમની લાલી જોઈને સેન્ડીને એક તોફાન સૂઝ્યું. વળી, સાંભળ્યું છે, તે બંદો પરણેલો છે અને તેનો એક દીકરો પણ છે, શું? પણ તમને કેવી રીતે ખબર પડી આ બધું? તેને લાગ્યું કે પરણેલો હોવા છતાં ક્યાંક તે છોકરો તેને પોતાની જાળમાં તો નથી ફસાવી રહ્યો? અરે, કાલે તમે જ તો ઊંઘમાં બડબડાઈ રહ્યા હતા આ બધી વાતો, બોલીને સેન્ડી ખડખડાટ હસી પડી. મજાક કરી રહી છું. ઓહ દી, તમે તો મારી જાન જ લઈ લીધી, પોતાના દિલ પર હાથ રાખીને રૂપા બોલી. અરે વાહ, હમણાં તો કહી રહી હતી કે કોઈ પ્રેમ બ્રેમ નથી તમારા બંને વચ્ચે, તો પછી આ શું છે? સેન્ડીની વાતો પર તે લજાઈ ગઈ. વળી, એક દિવસ તેને જમવા માટે બોલાવો, જોઈએ તો કેવો છે? સેન્ડીને રૂપા માટે માનવ એકદમ સારો છોકરો લાગ્યો. હા, બંનેની ઉંમરમાં તફાવત જરૂર છે, પણ પ્રેમમાં બધું જાયઝ છે. માનવને પૂરી અને બટાકાનું શાક બહુ પસંદ છે, એટલે આજે તેની જ પસંદનું ખાવાનું બની રહ્યું હતું. રૂપાએ પૂરી વણીને સેન્ડીને આપી, તો તેને કડાઈમાં છોડતા સેન્ડી બોલી, આ સારું છે રૂપા, જે તમને માનવ જેવો જીવનસાથી મળ્યો. જોયું મેં તેની આંખોમાં તમારા માટે પ્રેમ. પણ શું માનવના માતા પિતા પણ તૈયાર છે તમારા બંનેના આ સંબંધ માટે? માનવના પપ્પા નથી, માં છે અને એક મોટી બહેન છે, જેમના લગ્ન થઈ ચૂક્યા છે. મળી ચૂકી છું હું તે બધાને. કોઈ તકલીફ નથી તેમને અમારા આ સંબંધથી, પૂરી વણીને સેન્ડીના હાથોમાં પકડાવતા રૂપા બોલી. તો પછી ઠીક છે, કોઈ સમસ્યા નથી. પણ એક સમસ્યા છે, ક્યાંક નિશાંતે તમને તલાક આપવાથી મનાઈ કરી દીધી તો શું કરશો? રૂપાની તરફ જોઈને સેન્ડી બોલી. પણ તે દિવસે માનવ સાથે રૂપાને જોઈને નિશાંતે કેવી રીતે રિએક્ટ કર્યું હતું તે નહોતી જણાવી સેન્ડીને. ગુસ્સાથી ઉકળતા કહેવા લાગ્યો કે તેને શું લાગે છે, તે તેને તલાક આપી દેશે જેથી તે આ માનવ સાથે લગ્ન કરી શકે? ક્યારેય નહીં, ક્યારેય તે તેને તલાક નહીં આપે. તેના પર રૂપા બોલી હતી, જેવું તમને ઠીક લાગે, પણ આ પણ જાણી લો, તમે મારા પર જેટલા પણ જુલમ કર્યા છે તેના એક એક પુરાવા છે મારી પાસે. અને તે આસપાસના લોકો જેમણે રોજ મને તમારા હાથે માર ગાળો ખાતા જોઈ છે, શું તેઓ ગવાહી નહીં આપે તમારી વિરુદ્ધ? પરણેલો હોવા છતાં તમારા ઘણી સ્ત્રીઓ સાથે સંબંધ છે, તે પણ જણાવીશ હું પોલીસને. પછી તો તમને જેલ જવાથી કોઈ રોકી નહીં શકે. નોકરી તો જશે જ, સમજી લો, અને તલાક તો મને એમ પણ મળી જ જશે. તો વિચારી લો, ફાયદો કોનો વધુ છે, મારો કે તમારો? અને જ્યારે આપણા વચ્ચે હવે કંઈ બચ્યું જ નથી, તો પછી નામના સંબંધોને કેમ ઢોળવા? બોલીને રૂપા પાછી આવી ગઈ હતી અને તે જોતો જ રહી ગયો હતો.
કદાચ તેને પણ રૂપાની વાત સમજાઈ ગઈ હતી. આમાં જ તેની ભલાઈ હતી. કેવી લાગી હું? તમારી દીદીને પસંદ આવી કે નહીં? માનવે પૂછ્યું. કેમ પૂછી રહ્યા છો? રૂપા બોલી. મતલબ, તેમને હું પસંદ આવ્યો કે નહીં? માનવ બોલ્યો. તો શું લગ્ન મારે કરવાના છે તમારી સાથે? અને તમે મને ખૂબ પસંદ છો. જ્યારે પોતાની આંખો બંધ કરીને રૂપા બોલી, ત્યારે એકટક માનવ તેને નિહાળવા લાગ્યો. દોસ્તો, આ કહાણી અહીં સમાપ્ત થઈ ગઈ. કહાણી પસંદ આવી હોય તો તેને લાઇક, શેર અને કમેન્ટ કરો. સાથે જ નવા છો તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લો.